વો તો ઘોઘાજીનો બકરો.
ઈ વધરાવ તો વટ રહી જાય.
એમાં શું? અરે ઘોઘાજીને હું લગ્નના લાવામાં રોકી રાખી અને તમે આનો બકરો ચોરીને વધારી નાખજો. અને પછી તો હે હું તમારી યારે ખાણી પીણીની મોજ માણી લગ્નની પહેલી રાત માણવા ઓડે જાય. બસ તમે લોકો ઉપડો અને કરો ફત્તે. જાઓ.
એલા પણ મને મૂકીને એકલા કા આનંદ કરો? હું કઈ હનુમાનીનો કુંવર નથી, હું જેઠાનો જીગરજાન ભાઈબંધ છું. હાલો હાલો, હવ ભેગા દાંત કાઢી.
અરે દાંત તો કઈ ઓઠું કે તો આવે ને ઘોઘાભાઈ.
અરે પણ ઓઠા કરતા વધુ દાંત કઢાવે એવો તુમેડી વધુ કહું તો આ એક ચૂલા માથે ઉંદરડીને કડ કડ મીઠું ખાય, હવે પૂંછડી ઝાલીને ઊંચી કરી તો દિવાળીને ત્રણ દી આડા.
તો કયો ને ભાઈ?
અલા ઘોઘા, આમાં કોઈ વાત કે વિચાર ને કઈ મેળ કરો?
અરે વાત ને વિચારનો મેળ ન હોય એનું જ નામ ગુમેડ્યો. એ બીજો કહો, સાંભળો.
કે કે કે
હા હા, ઉપરથી પડ્યું આડહર, મેં જાણ્યું કે લવિંગ. ઉપરથી પડ્યું આડહર, મેં જાણ્યું કે લવિંગ. એક છેડેથી ઊંચું કર્યું તો રાખેંગાર કે રામ રામ.
ભાઈ, બકરું ક્યાં લઈ જાઓ છો?
મહેમાનોને રાજી કરવા જેઠાના લગ્નમાં.
મહેમાનોને રાજી કરવા જેઠાના લગ્નમાં.
લે, આ તો ગોગાજીનો બકરો છે. તમે ક્યાં લઈ જાઓ છો? વધેરવા. વધેરવા? એ ઉભા રહો. ચાલો, એ ઉભા રહો. મૂકી દો બકરો. તો તારા માર્ગે પાડ, નહીં તો વધેરાઈ જઈશ. એમ.
ચાલ, તને તારા ઘરે પહોંચાડી દઉં. જમની, જમની, આ બકરો સાચવી લે. જેઠાના મિત્રો મારી નાખવા લઈ જતા હતા, માંડ બચાવ્યો છે.
જમની, જમની, જમની.
ઘોઘાજી, ઘોઘાજી, હાલ ઝટ, તારી બેન કુએ પડી છે.
જેઠાભાઈ, મારી બેન કુવે પડી છે, હું જાઉં છું.
જમની, અરે કોઈ ઘોઘાજીને બોલાવો, હજી બચ્યા નથી. જમની.
બહેન, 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 જમની, જમની બેન, તારે શું કામ કુવો વાલો કરવો પડ્યો? આ તારા ભાઈની બધી જ હોશ અધૂરી રાખીને તારે શું કામ કમોત વારવું પડ્યું બેન? તારે શું કામ કુવે પડવું પડ્યું બેન?
થવાનું હતું તે થઈ ગયું. હવે જાજી વાતો કરવાની વેળા નથી. મરતી વખતની મારી બે વાત સાંભળી.
બોલ બેન, તને જે કેવું હોય તો કે બેન.
એ તારો દોસ્ત રામ છે.
રામ?
એણે તારો વહાલો ઘૂઘરો જીવતો રાખ્યો છે. એ ન હોત તો કસાઈઓ એને કાપી નાખત. એ રામે જીવના જોખમે મને કુવામાંથી કાઢી છે.
એ રામનો તો હું હનુમાન થઈને રહીશ. બીજી વાત કે બેન, મારે તને મરવા નથી દેવી.
મોત તો મારા ગળે બાજીને બેઠું છે ભાઈ, એનાથી હું ઉગરવાની નથી. બને તો મારી આશા પૂરી કરજે, તો મારો જીવ ગતે જાય.
હું તને જીવતા તો નથી જાળવી શક્યો, હવે મરતી વખતે શું માંગુ? માંગી લે, હું તારી બધી જ ઈચ્છા પૂરી કરીશ.
માંગુ છું એટલું જ ભાઈ, મને કુંવારી તરીકે બાળતો નહીં.
એટલે?
હું કુંવારી નથી, મારા પેટમાં કોકનું પાપ પાંગરે છે.
મને નામ દે ઈ પાપિયાનું જેને તારી આ દશા કરી.
એને ક્યારેય ગાળ દેશોમાં ભાઈ, મને દુઃખ થશે. એ માને કે ન માને, મેં તો એને મારા પતિ જ માન્યા છે. ભાઈ, મારી લાશના કપાળે રૂડો ચાંદલો કરજે, મને રૂડી ચુંદડી ઓઢાડજે, મારા હાથમાં મજાની ચૂડી પહેરાવજે, ને પછી ચૂડી, ચાંદલા ને ચુંદડી સોતી બાળજે.
પણ જાતા પેલા મને એટલું તો કહેતી જા કે તારે કપાળે ચાંદલો કરું, તને ચૂંદડી ઓઢાડું, તને રૂડી ચૂડી પહેરાવું, તે નામ કોનું લઉં? કોના નામનો તને ચાંદલો કરું, કોના નામની તને ચૂંદડી ઓઢાડું, અરે કોના નામની તને ચૂડી પહેરાવું? બેન, મને નામ તો કેતી જા.
નામ તો મારાથી નહીં લેવાય ભાઈ. એંધાણ દઉં, એના પરથી ઓળખી કાઢ તારા એક ભાઈ બંને, જેના અટાણે લગ્ન થઈ રહ્યા છે.
કોણ? જેઠો?
હા ભાઈ, હા, ઈ જ.
બેન, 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 બેન.
કન્યા પધરાવો સાવધાન.
ચાલો રતનબેન, લગ્નનો માંડો બોલાવે છે.
કબૂલ ગોળ બાપા. જેઠા જેવા ખૂટલ ભાઈબંધના હાથમાં દેવા જેવો જમણો હાથ ઈ નથી, પણ મેં તેડેલ મારા કલેજાના ટુકડા જેવી મારી બેનની લાશ નો છે.
ગોગાજી, આ શું તાસીરો છે?
તાસીરો નથી, પણ તમાચો ખાઈને તમાચો બને કોઈની કોવરને આશા ને ઉમંગ છે. શંભુ કાકા, જેની સાથે તમે તમારી દીકરીને પરણાવો છો એના જ કાળા કરતૂતનો ભોગ બનેલ મારી બેનની લાશ છે.
મારા કાળા ખરા? અરે ગોગા, તું કહેવા શું માંગે છે?
આ સવાલ તે મારી બેનના મરણ પહેલા તે મને પૂછ્યો હોત તો તારા પગમાં પાઘડી ઉતારીને તને વિનવત. અરે જિંદગી ભર તારો ગોલો થઈને રહેવાની હા પાડીને તને અરજ કરત કે ભાઈબંધ, એ ભાઈબંધ થઈને બેનનો શિકાર કરવાનું નીચ કામ કર્યું તો ભલે કર્યું, મારી પીઠ પાછળ ખંજર ભોંક્યું તો ભલે ભોંક્યું, પણ હવે વાજતે ગાજતે જાન લઈને આવ, ઇજ્જત ભેર મારી બેનને પરણી જા, એનો બળતો બહુ બચાવી લે.
અરે બાપુ, આ ગોગાજીને કોઈ ચડાવીને મોકલાવ્યો છે મારા ને રતનના લગ્નમાં વિઘન ઊભું કરવાનું. હાસુ કહું બાપુ, મારે તો એની બેન જોડે, એક ભાઈબંધની બેન જોડે હોય ને એવો ભાઈ બહેન જેવો સંબંધ હતો.
અરે બોલમાં બોલમાં જેઠા, તારી જીભે કીડા પડશે.
હવે જા જા, કીડા તો ખોટું બોલે એની જીભે પડે, મારી નહીં.
હું ને તું તો જીવતા છીએ, ક્યારેય મરવાના નથી એમ સમજીને ખોટું બોલીએ ખરા. પણ બાપુ, હું તમને પૂછું છું કે નજર સામે મીટ માંડીને મોત બેઠું હોય ત્યારે જિંદગીનો એ જૂઠો માણસ એ વખતે ખોટું બોલી શકે ખરો?
મરતો માણસ ખોટું બોલે જ નહીં.
ત્યારે મારી બેનને તો ખોટાની ખબર નથી. હું આમાંથી બહાર કાઢી એ મરતા પેલા કહેતી ગઈ કે એના પેટમાં જેઠાનું પાપ છે. બોલો ભાઈઓ, તમે સાંભળ્યું હોય તો હા કહો, ખોટું બોલો તો તમે જેને માનતા હો એના સોગંદ.
હા બાપુ, અમે સૌએ કાનો કાન ઘોઘાજીની બેનના વેણ સાંભળ્યા છે.
હા બાપુ, મરતી વખતે જેઠાનું નામ લેતી હતી. હવે ખાતરી થઈ બાપુ?
ખાતરી તો થઈ, પણ એનો ન્યાય રાજ દરબારમાં થશે.
તો બાપુ બહુ મોડું થઈ જાય. નિર્દોષની લાશ ગંધાઈ ઉઠે ને પાપિયાને ભીનું સંકેલવાનો મોકો મળી જાય.
તો આવા ગુનેગારને ન્યાય આપવામાં ક્યાંય ચૂક ન રહી જાય એટલા માટે ચુકાદામાં સજા કરવાનો અધિકાર હું તમને સોંપું છું.
સજાની માગણી એટલી જ છે બાપુ કે પરણવા બેઠેલ વરરાજો મારી બેનના કપાળે ચાંદલો કરે, એને ચૂંદડી ઓઢાડે, એના હાથમાં ચૂડી પહેરાવે અને પછી આજ તળે લગ્નના માંડવા વચ્ચે આ મરદા સાથે ચોરીના ચાર ફેરા ફરે.
ઘોઘાજીની માગણી મને મંજૂર છે.
અરે પણ આમ કરવા જશો તો રતનના લગ્નનું મુહૂર્ત થઈ જશે.
લગ્નનો મુહૂર્ત નહીં ખડે, એ તો સાચવી લેશે રામ. પણ તમારા દીકરાનો હાથ હાથેવાળો કરવા મારા દેહને અડ્યો હોત તો લગ્નનો મુહૂર્ત ખડી જાત. જોયા કટાર માંડવા વચ્ચે મરી ખૂટવા જ ભેગી રાખી. ઘોઘાજી ભાઈ, તમારી બહેનનો હક ના હક મને ચડાવવાનો હતો. માતાજીએ મહેર કરી હકદારને પાછો અપાવ્યો. ભાઈ વરરાજા, તમારી ત્યાં પોઢેલ પરણેતરના કપાળે તમારા હાથે ચાંદલો કરો ને ચૂંદડી ઓઢાડો. હું તમારું લૂણ ઉતારું. હવે તો હું તમારી નાનેરી બહેન કહેવાઉં.
રામ, રામ, જલ્દી ચાલ રામ, જલ્દી ચાલ, ચાલ રામ, જલ્દી ચાલ ને તું. અરે તું ચાલ ને.
લે બેન, તને જીવતા તો નથી પરણાવી શક્યો, પણ ઉપર ગયા પછી કોઈ પાપ પુણ્યના ચોપડા વાળો તને પૂછે કે કોનું પાપ લઈને આવી છો, તો નામ દેવામાં વાંધો ના આવે એટલા માટે તારી લાશ ને તારા પતિ હારે જ પરણાવી છે. મને માફ કરજે બેન, તારા ગાંડા ગેલા ગરીબડા ભાઈને માફ કરજે, એનો ગુનો દરગુજર કરજે અને તારા જીવને ગતે લઈ જાજે બેન, મને માફ કરજે.
બાપુ, હવે શું કરીશું?
એ જ રતનના લગ્ન રામ સાથે. નાનપણમાં જ રતનના જેઠા સાથે થયેલા સગપણ તો જેઠાએ પોતાના કાળા કરમથી તોડી નાખ્યા. જેઠો હવે ગુનેગાર છે. તમે તમારા વેણમાંથી મુક્ત.
પણ બાપુ, લગ્નનું મુહૂર્ત વીતી જાય છે, એનું શું?
નહીં વીતે. હમણાં ને હમણાં રામને માંડવામાં હાજર કરો.
લ્યો પિતાજી, તમે રામને સંભાળ્યા ને મેં માંડવામાં હાજર કર્યા.